વાપી તાલુકાના છરવાડા રમજાનવાડી ખાતેથી ગટરમાં ફસાયેલ ગૌમાતાને બચાવી લેવામાં આવી. વાપી તાલુકાના છરવાડા રમજાનવાડીથી પસાર થતી મોટી ગટર લાઇનમાં એક ગૌમાતા ફસાઈ ગઈ હતી. જોકે ગૌમાતા ગટર લાઇનમાં ગંભીર રીતે ફસાઈ હોવાની જાણ થતાં જ વાપીની નોટિફાઈડ જીઆઈડીસીની fire team, Vapi animal rescue team અને ટિંકુ મેમોરિયલ ટ્રસ્ટ ઘટના સ્થળ ઉપર ત્વરિત આવી પહોંચી હતી. જો કે ગૌમાતાને કાઢવા માટે નજીકમાં જ કામ અર્થે આવેલ જેસીબીની મદદ લેવામાં આવી હતી. લગભગ 2 કલાકની મહામહેનતે ગૌમાતાને જેસીબી દ્વારા સહી સલામત બહાર કાઢી લેવામાં આવી હતી. અવારનવાર ગટર લાઇનમાં અબોલ જીવો પડી જતા હોવાની ઘટના પ્રકાશમાં આવી રહી છે. આ પહેલાં પણ બે ગૌમાતાઓ ફસાઈ હતી, જેને પણ ટીમ દ્વારા સુરક્ષિત બચાવી લેવામાં આવી હતી. જોકે ગટર લાઇનમાં અબોલ જીવો ભૂલમાં પડી જતા નીકળવામાં અસમર્થ હોય છે, કેમ કે આ ગટર લાઇનની પહોળાઈ અને ઊંચાઈ વધુ હોવાથી નીકળવા માટે નજીકમાં કોઈપણ સ્થળે ઉપર ચડવા માટેની કોઈ જ વ્યવસ્થા પણ નથી, જેથી રેસ્ક્યુ કરતી વખતે પણ ટીમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જેથી સ્થાનિકોમાં ગટર લાઇનની ફરતે સેફ્ટી વોલ કે ફેન્સિંગ લગાવે તેવી ચર્ચાઓ થતી હોય છે, જેથી આવા અણબનાવ બીજા ન બને.